ઉમરગામમાં રોડ પર કાર લેતા અકસ્માત. અકસ્માત સર્જાતા કારના ડેશકેમ કેમેરામાં વીડિયો કેદ થયો. બાઇક સવાર યુવક ઉછળીને રોડ પર પટકાયો. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ટીંભી ગામ નજીક એક અકસ્માતનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ અકસ્માત એક કારના ડેશકેમ કેમેરામાં કેદ થયો હતો. ઘટના દરમિયાન કાર ચાલક ટર્ન લઈ રહ્યો હતો ત્યારે એક બાઇક ચાલક તેની સાથે અથડાયો હતો. અથડામણની તીવ્રતા એટલી હતી કે બાઇક ચાલક હવામાં ઉછળીને નીચે પડ્યો હતો. આ સમગ્ર ઘટના કારના ડેશકેમમાં કેદ થઈ ગઈ હતી. સદનસીબે બાઇક ચાલકે હેલ્મેટ પહેર્યું હોવાને કારણે તેનો જીવ બચી ગયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકને માત્ર સામાન્ય ઈજાઓ થઈ હતી. આ ઘટના હેલ્મેટની અનિવાર્યતા અને સુરક્ષાનું મહત્વ દર્શાવે છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.